Aaj Ni Vat. એક સમયની વાત છે, એક નવયુવાન જંગલમાંથી પસાર થતો હતો અને ઘણા બધા લૂંટારુએ એને લૂંટી લીધો. નવયુવક ખૂબ તકલીફમાં આવી ગયો. એને ખૂબ રડવું આવતું હતું, કારણ કે એ બહાર હતો અને ખૂબ પૈસા કમાઈ અને પોતાના ઘરે પાછો જતો હતો. એને એમ થયું કે મેં આટલી જિંદગીમાં આટલી મહેનત કરી, હું બે વર્ષથી બહાર ગયો, મારા મા બાપ મારી રાહ જોઈ છે અને હું આટલું પૈસા કમાઈને આવ્યો અને હું બસ લૂંટાઈ ગયો. હવે હું ઘરે જઈને શું મોઢું બતાવીશ? મેં આટલી મહેનત કરીને છતાંય મારી પાસે હવે કશું જ ના રહ્યું. એ દુઃખી મને બેઠો હતો ત્યાં એક મહાત્માની એની ઉપર નજર ગઈ. મહાત્મા એને બધું પૂછ્યું. છોકરાએ કહ્યું કે ભાઈ, આવું થયું કે મારી જિંદગીમાં હવે શું રહ્યું એમ, હું ખૂબ તકલીફમાં આવી ગયો છું. એટલે મહાત્મા એને કહ્યું કે જો ભાઈ, જે થાય સારા માટે જ થાય. એટલે નવયુવકને ખૂબ નવાઈ લાગી કે હવે હું આટલા ટાઈમથી પરદેશ હતો, કમાઈને આવું છું, મારું બધું લૂંટાઈ ગયું, એમાં સારું શું ગોતવું એમ. એટલે મહાત્માએ કહ્યું કે હું તને એક સરસ વાર્તા કહું અને આ સાચી વાત છે. એટલે મહાત્માએ વાત કરી કે એક ગામ હતું, એમાં એક ખેડૂત રહેતો હતો એની પત્નીને એક છોકરા સાથે. અને એ ટાઈમે એના ગામમાં અતિવૃષ્ટિ થઈ, પૂર આવી ગયું અને એની ખેતર, એનું ઘર બધું જ ધોવાઈ ગયું. એટલે એનો છોકરા પાસે બેઠો હતો અને છોકરાએ એના પપ્પાને કહ્યું કે પપ્પા, ચિંતા ના કરો એમ, જે થાય છે એ સારા માટે થાય છે. એના પપ્પાને ખૂબ ગુસ્સો આવ્યો કે આપણું ઘર બનાવ્યું હતું એ પડી ગયું, આટલું પૂર આવ્યું છે, ફસલો બધી જતી રહી ને તું કહીશ કે જે થાય સારા માટે થાય છે, જતો રહે તું અહીંયાથી ઘરમાંથી. છોકરો નીકળી ગયો. એના પપ્પા એને હાથ પકડીને બહાર કાઢ્યો. છોકરો ખરેખર જતો રહ્યો. સાંજ પડી, છોકરો તો પાછો આવ્યો નહીં. પછી એના પપ્પાને થયું કે અરે રે, અમે શું કર્યું, આ તો ખરેખર જતો રહ્યો. પણ સાંજ પડી ત્યાં સુધીમાં તો એને બચાવ કામગીરી કરવાવાળા બધા આ લોકોને બચાવવા આવી ગયા. એટલે એણે એની પત્નીને કહ્યું કે જો, આપણી જિંદગીમાં તો કંઈ સારું જ થતું નથી, એક દીકરો હતો એ જતો રહ્યો. એની પત્નીએ કહ્યું, પણ જો આ બચાવવાવાળા તો આપણને બચાવવા આવ્યા છે ને. તો કે હા, આપણે બચી તો જાશું, પણ આપણે કરશું શું? આ વર્ષની ફસલ ગઈ, આપણું ઘર પડી ગયું, છોકરો જતો રહ્યો. એની પત્નીએ કહ્યું કે હિંમત રાખો તમે, જે થાય સારા માટે થાય, કોઈને કોઈ રસ્તો ચોક્કસ મળી જશે. પણ ખેડૂતને એવું થતું કે આ મા દીકરો શું થાય સારા માટે થાય, આમાં સારા જેવું તો કંઈ દેખાતું નથી. છતાંય બંને જણા નગરમાં ગયા, એક બાંકડા ઉપર બેઠા હતા. પછી એક નાની સમથી ઝૂંપડી બનાવીને રહેવા માંડ્યા. તો એની પત્નીએ કહ્યું કે હવે તમે નગરમાં કંઈક કામ શોધો, હું અહીંયા આજુબાજુના ઘરમાં થોડું કામ શોધી અને એ રીતે આપણે થોડી રોજીરોટી તો કમાવવી પડશે ને જીવન ગુજારો કરવા. એટલે ખેડૂતને થયું કે વાત તો સાચી છે. એ ગયો નગરમાં.
એણે બધી જગ્યાએ પૂછ્યું પણ એને ક્યાંય કામ મળ્યું નહીં. નિરાશ થઈને પાછો આવ્યો. એટલે એની પત્નીએ કહ્યું, પણ નિરાશ ના થાવ, આજે નથી મળ્યું કાલે મળશે. બીજે દિવસે પણ એ ગયો, બીજે દિવસે એને કોઈ કામ ન મળ્યું. એટલે એ અધિક નિરાશ થઈ ગયો કે મારી જિંદગીમાં કશું જ સારું થાય એમ જ નથી. એમ કરી નિરાશ વદને બેસી ગયો. પછી આગળ જતો હતો ત્યાં એને એક મહાત્મા મળ્યા અને મહાત્મા એને વાત કરી કે ભાઈ, તું કેમ દુઃખી છો? તો એણે બધી વાત કરી એમને મહાત્માને. મહાત્મા કહે કે જે થાય સારા માટે થાય છે. આપણે એટલા મોટા તો નથી થઈ ગયા ને કે ભગવાનના ઈરાદાઓને પણ જાણી શકીએ. તો એની પાછળ કંઈક ને કંઈક રીઝન હશે. આપણે ભરોસો રાખવાનો છે કે જે થાય સારા માટે થાય. પેલાને એમ થયું આ બધા કહે છે પણ કંઈક મળે તો ખરું. પછી ફરીથી કામ ગોતવા નીકળ્યો. ત્યાં એક મોટું ઘર હતું નગર શેઠનું. એમણે વાત કરી. શેઠ બહુ જ સારા માણસ હતા. એણે ખેડૂતને સારા પગારથી નોકરીએ રાખી લીધો અને એને કહ્યું કે જો બાજુમાં એક મકાન પણ ખાલી છે, જો તારે તારા પરિવાર સાથે રહેવા આવી જવું હોય તો. ખેડૂતને થયું કે ના ના ના, શેઠ આમ બી બહુ માયાળુ છે અને મારી ખૂબ મદદ કરી છે, હવે આનાથી વધારે ઉપકાર નથી લેવો. એટલે એમણે કહ્યું, ના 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 શેઠજી, તમારો ખૂબ આભાર, હું મારી પત્ની સાથે મારા નાના ઘરમાં ખુશ છું. બસ તમે મને સારું કામ આપ્યું, સારી રોજી આપી, એ જ તમારો મોટો ઉપકાર. ત્યાં તો એ ઘરે ગયો. એણે જોયું તો એક નવયુવાન આવ્યો મોટી ગાડી લઈને અને એમના ઘરનો દરવાજો ખખડાવ્યો. તો ખેડૂત બહાર આવ્યો, એની પત્નીએ બહાર આવી. તો જોઈ કરે કે આ કોણ છે એટલી મોટી ગાડી લઈને. એટલે પેલા છોકરાએ કહ્યું કે મને ઓળખ્યો નહીં બાપુ? તો કે ના, હું તમારો દીકરો. તો તો ખુશ ખુશ થઈ ગયા કે શું થયું? તો એણે કહ્યું, એ દિવસે તમે મને પૂર આવ્યું ત્યારે મેં કહ્યું જે થાય છે એ સારા માટે થાય છે, જુઓ તમે મને કાઢી મૂક્યો. જો પૂર ન આવ્યું હોત, તમે મને કાઢી ન મૂક્યો હોત તો હું નગરમાં આટલી મહેનતથી કામ ન શોધત, કામ ન શોધત તો હું આટલો સફળ માણસ ન થાત. અત્યારે તો મેં નગરમાં બે મોટા ઘર બનાવી લીધા છે, એક તમારા માટે પણ છે, એક મારા માટે પણ છે. હવે આપણે સાથે રહેશું અને તમે ચાલો. એટલે કે જો હું કહેતો હતો ને બાપુ કે જી થાય સારા માટે જ થાય છે. એટલે પેલો ખુશ થવા માંડ્યો ખેડૂતે કે તારી વાત તો સાચી જ છે, જો મને બી અહીંયા નગરમાં સરસ કામ મળી ગયું છે, તારી વાત બિલકુલ સાચી છે. તો પેલા નવયુવાને મહાત્માને કહ્યું, એ બધું બરાબર, પણ મારું બધું લૂંટાઈ ગયું એમાં સારું શું થયું? એટલે મહાત્મા એને કહ્યું કે આ એક પારસ પથ્થર છે, તું તારી પાસે રાખ, મને કંઈ કામનો નથી, અને તું જેને અડાડીશ લોખંડની વસ્તુને એ સોનું થઈ જશે. એટલે છોકરો ખુશ થઈ ગયો ને એને થયું વાત તો સાચી છે, આ બધું ના થયું હોત તો હું મહાત્માને ના મળ્યો હોત, તો મને પારસ પથ્થર ના મળત, ખરું ને? મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો, આપણે બહુ નાના પડીએ, કુદરતના ઈરાદા સમજવા માટે પણ ભરોસો રાખવાનો, જે થાય છે એ સારા માટે જ થાય છે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.